સુરતમાં રોજે રોજ લવ જેહાદના બનાવમાં વધારો થઈ રહ્યો છે. સુરતમાં રોજે રોજ લવ જેહાદના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિન વિસ્તારમાં કિશોરીનું હિન્દુ નામ ધારણ કરી યુવકે ફસાવ્યાની ઘટનાની સાઈ સુકાઈ નથી, ત્યાં જ રાંદેર વિસ્તારમાં એક પરિણીતાને મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરી ને ફસાવી હોવાનું સામે આવ્યું છે. પોલીસે સમગ્ર કેસમાં ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પતિના હત્યાના કેસમાં જેલમાં ગયો અને સુરત સ્થિત અડાજણની પરિણીતા સાથે રાંદેર ટાઉનના ફૈઝાન શેખ દ્વારા લવ જેહાદનો શિકાર બનાવવામાં આવી હતી. યુવકે પોતાની ઓળખ છુપાવી મહિલા સાથે છેતરપિંડી અને બળાત્કાર ગુજાર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતાને ફૈઝાન હનીફ શેખ નામના યુવકે હિન્દુ તરીકે ઓળખ આપી મિત્રતા વધારી, તેને લગ્નની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા, બળાત્કાર ગુજાર્યો. પરિણીતાએ લગ્ન માટે દબાણ કર્યું ત્યારે યુવકે ઇનકાર કર્યો હતો. ત્યારબાદ પરિણીતા જ્યારે તેના ઘરે ગઈ ત્યારે તેને ખબર પડી કે તેની સાથે છેતરપિંડી થઈ છે, જેથી પરિણીતાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ મુજબ પરિણીતાનો પતિ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાના કેસમાં જેલમાં છે. આ તકનો લાભ ઉઠાવી ફૈઝાને પરિણીતા સાથે મિત્રતા વધારી હતી. ફૈઝાન શેખે પોતાની ઓળખ છુપાવી અન્ય નામ ધારણ કર્યું, તેની સાથે નજીકતા વધારી હતી. પ્રારંભના ફૈઝાન મિત્રતા અને લાગણીભરી વાતો કરતો, બાદમાં તેણે લગ્નના વચન આપી પરિણીતા સાથે વિશ્વાસઘાત કર્યો અને બળાત્કાર ગુજાર્યો હતો. Bureau report, Sunil Ganjawala, Surat.
Ji sir, Adajan police સ્ટેશનમાં
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામનો ભોગ બનનાર બહેને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એનું પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી બેનને ખબર પડી કે આ દીપક શાહ નહીં પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી છે?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો હતો.